Surat જિલ્લામાંથી પસાર થનાર સાતસો પાસઠ કેવીની વીજ લાઇનનો વિરોધ દિવસે દિવસે ઉગ્ર થઈ રહ્યો છે. વિરોધને લઈ કામરેજના ઉમા મંગલ હોલ ખાતે ખેડૂતોની મીટિંગ મળી હતી. કાર રેલી સ્વરૂપે કલેક્ટર સુનાવણી પહોંચ્યા હતા. કામની દ્વારા કરવામાં આવતી મનમાની અને યોગ્ય વળતર માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. Power Grid Corporation of India અને સ્ટારલાઇટ કંપની દ્વારા હાલમાં સાતસો પાસઠ કેવીની બે વીજ લાઇન નાખવામાં આવી રહી છે. એક લાઇન કચ્છના ખાવડાથી નવસારીના વાંસી બોરસી અને અન્ય લાઇન દક્ષિણ ઓલપાડથી મહારાષ્ટ્રના બોઈસર સુધી નાખવામાં આવી રહી છે. આ લાઇન સુરત જિલ્લાના પાંચ તાલુકામાંથી પસાર થનાર છે અને સુરત જિલ્લામાં આશરે પાંચસો જેટલા મહાકાય વીજપોલ ખેતરોમાં ઊભા થનાર છે અને આ વીજપોલને કારણે ખેડૂતોની જમીનને ભારે નુકસાન થવાનું છે, જેને લઈ સુરત જિલ્લાના ખેડૂતો છેલ્લા એક વર્ષથી આ લાઇનનો વિરોધ કરી રહ્યા છે.
આજરોજ અ, સુરત જિલ્લાના કામરેજ ખાતે સ્ટરલાઇટ સાતસો પાસઠ કેવી જે બોઈસરથી અ, દક્ષિણ ગુજરાત આવે છે, એના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટે જે હુકમ કર્યો છે, સિક્સટીન વન હેઠળ નોટિસ આપીને એ લોકોને બોલાવ્યા છે, તો એની સુનાવણી માટે અહીંયા ભેગા થઈને જવાના છે. પાવર ગ્રીડનું જે જજમેન્ટ આવ્યું છે સાતસો પાસઠનું, એમાં પણ સાતસો પાસઠ પાવર ગ્રીડના અધિકારીઓ જે મિસકમ્યુનિકેશન કરીને વળતર ઓછી આપવાની વાત કરી રહ્યા છે, જે આરએસસીનો એક પત્ર છે, એ પત્રનો અર્થઘટન ખોટું કરીને પૈસા ઓછા આપવાની વાત કરે છે, એનો ખેડૂતોમાં ખૂબ જ મોટો વિરોધ છે. અને આજે અહીંથી સૌ ભેગા થઈને કલેક્ટર સાહેબને એ જ રજૂઆત કરવાના છે કે સાહેબ, જ્યારે ઓર્ડર થઈ ગયો છે, એ લોકોએ અમને પૈસા વળતર સ્વરૂપે લખીને કાગળમાં આપ્યા છે, તો શા માટે એનામાંથી એ લોકો ફરી જાય છે? અને જો આ પરિસ્થિતિ બનશે અને જો એ લોકો આ પૈસા ઓછા આપવાની વાત કરશે તો અમે ખેડૂતો તરીકે ચલાવી દેવાના નથી અને એના માટે ઉગ્ર આંદોલન કરવું પડે, અમારે જે કરવું પડે એ કરીશું. પરંતુ જે વસ્તુ એકવાર નક્કી થઈ, અમને વિશ્વાસમાં લીધા પછી, અમને વળતરની ગેરંટી આપી, કાગળ પર છાપીને આપ્યા પછી જ્યારે જો તમે એ એ વળતરમાંથી પીછેહટ કરવાની વાત કરતા હો કે ઓછું વળતર આપવાની વાત કરતા હો તો એ અમને મંજૂર નથી. એ સંદેશ સાથે અહીંથી મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સુરતની ઓફિસે જઈ રહ્યા છે.
વીજ કંપની દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવામાં આવી રહ્યું છે, પરંતુ ખેડૂતોને કંપની દ્વારા આપવામાં આવતું વળતર મંજૂર નથી, કેમ કે કંપની દ્વારા અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફિક એક્ટ મુજબ વળતર ચૂકવવાની વાત છે. અઢારસો ચોર્યાસીના ટેલિગ્રાફિક એક્ટની જોગવાઈ પ્રમાણે ટેલિફોનની લાઇન નાખવા માટે એક સમયે જે લોખંડના ગોળ થાંભલા ઊભા કરવામાં આવતા હતા તે મુજબ છે. જો કે વર્તમાનમાં જે મહાકાય સાતસો પાસઠ કેવીના વીજપોલ ઊભા થવાના છે તેનો વ્યાસ ખૂબ જ વધારે છે. ઉપરાંત ખેતરમાંથી પસાર થનાર વીજ વાયરને કારણે મહામૂલી જમીનની કિંમત કોડીના ભાવની થઈ જવાની છે. ખેડૂતોની માંગ છે કે જે બજાર કિંમત પ્રમાણે તેમને જમીનનું વળતર ચૂકવવામાં આવે, નહીં તો ખેડૂત કોઈ પણ ભોગે તેની જમીનમાંથી આ વીજ લાઇન પસાર થવા દેવાના નથી.
સાતસો પાસઠ કેવી અસરગ્રસ્ત ખેડૂત છું.
અત્યારે આજે અમે અહીંયા કામરેજ ઉમામંગલ હોલમાં સ્ટરલાઇટ કંપનીના જે ઓર્ડર મળેલો છે કલેક્ટર સાહેબનો, એના માટે ભેગા થયા હતા. સ્ટરલાઇટ કંપની અને પાવર ગ્રીડ કોર્પોરેશન બે અલગ અલગ કંપની છે. પાવર ગ્રીડ કંપનીના ઓઠા હેઠળ સ્ટરલાઇટ કંપનીના અધિકારીઓએ ઘણા ગામોમાં ફાઉન્ડેશનના કામો કરી નાખ્યા છે. ખેડૂતને નોટિસ પણ આપ્યા વગર ત્યાં આગળ એ લોકોના ખેતરોમાં કામ કર્યા છે. ગવર્મેન્ટની ગાઈડલાઇન મુજબ ખેડૂતને પહેલાં કામ કરવા પહેલાં ચાલીસ ટકા, ચાલીસ ટકા, વીસ ટકા એ પ્રમાણે પેમેન્ટ આપવાનું હતું, પણ કંપનીએ હજુ સુધીમાં જ્યાં પોલ ઊભા કર્યા છે તે બી કોઈ વળતર આપ્યું નથી. તો એના માટે અમે આજે સૌ ખેડૂત મિત્રો ભેગા થઈ કલેક્ટર સાહેબમાં કલેક્ટર રજૂઆત કરવા માટે જઈએ છીએ. અત્યાર સુધી સ્ટરલાઇટ કંપનીના અધિકારીઓએ કોઈ ખેડૂત નોટિસ પણ આપી નથી અને તે જ ખેડૂતના જગ્યા પર ફાઉન્ડેશનનું કામ કરીને આગળ પોલ ઊભા કરવાનું બી કામ ચાલુ કર્યું છે. તો સ્ટરલાઇટના કંપની વિરુદ્ધ અમે આજે કલેક્ટરને રજૂઆત કરવાના છે.
ખેડૂત દ્વારા સતત છેલ્લા એક વર્ષથી વીજ લાઇન બાબતે વિરોધને લઈ વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે. થોડા સમય પહેલા સુરત જિલ્લા કલેક્ટર દ્વારા તમામ અસરગ્રસ્ત ખેડૂતોને નોટિસ આપવામાં આવી હતી અને આજરોજ સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સુનાવણી રાખવામાં આવી હતી. સુનાવણી પહેલા આજરોજ સુરત જિલ્લા ખેડૂત સમાજ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને મિટિંગમાં તમામ મુદ્દાઓની ચર્ચા બાદ તમામ અસરગ્રસ્ત ખેડૂતો કાર રેલી સ્વરૂપે સુનાવણીમાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.